પૂરા વિશ્વમાં પ્રત્યેક જન જન જ્યારે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉત્સાહપૂર્વક તૈયારી કરી રહી હોય તો કસવાળા શાળા સંકુલના બાળકો કેમ બાકી રહે? શાળાના તમામ બાળકો, શિક્ષકો, વિશાળ સંખ્યામાં વાલી મિત્રો તેમજ સોસાયટીના રહીશોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક શ્રી રામ મૂર્તિ પ્રતિષ્ઠામાં ભાગ લીધો હતો. પૂરા વિશ્વમાં પ્રત્યેક જન જન જ્યારે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉત્સવપૂર્વક તૈયારી કરી રહી હોય તો કસવાળા શાળા સંકુલના બાળકો કેમ બાકી રહે? શાળાના તમામ બાળકો, શિક્ષકો, વિશાળ સંખ્યામાં વાલી મિત્રો તેમજ સોસાયટીના રહીશોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક શ્રી રામ મૂર્તિ પ્રતિષ્ઠામાં ભાગ લીધો. આજના પ્રસંગે શાળાના બાળકો દ્વારા શ્રી રામચરિત માનસના વિવિધ પ્રસંગો જેવા કે શ્રી રામ જન્મોત્સવ, અહલ્યા ઉદ્ધાર, શ્રી સીતારામ લગ્ન પ્રસંગ, વન પ્રસ્થાન, સીતાહરણ, હનુમાન મિલન, રામ રાવણ યુદ્ધ, ફરીથી રામ રાજ્યાભિષેક સુધીના પ્રસંગો ખૂબ જ ભાવાત્મક રીતે બાળકોએ વેશભૂષા તેમજ અનેક શૃંગારથી સજ્જ થઈને પાત્રતામાં ભાગ લીધો હતો. શાળાના પાંચ દિવસ સુધીના કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રોના રાજકીય, સામાજિક, શૈક્ષણિક અનેક મહાનુભાવોએ હાજરી આપી હતી. આ શુભ પ્રસંગે શાળાના આચાર્ય પિયુષભાઈએ રામચરિત માનસના પ્રસંગો વિશે સરસ વાતો કરી હતી. શાળાના ટ્રસ્ટી ધ્રુવભાઈ કસવાળાએ તમામ બાળકોને ભાગ લેવા પ્રોત્સાહિત કર્યા હતા, તેમજ તમામ શિક્ષક મિત્રોએ ભારે જહેમત કરી કાર્યક્રમને સફળતા અપાવી હતી. ચોપાઈ તેમજ હનુમાન ચાલીસાના ગાન સાથે કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
અ, કસવાળા વિદ્યા સંકુલ મોટા વરાછા અને મેનેજિંગ ટ્રસ્ટી જગદીશભાઈ કસવાળા. આજના અ, સંદર્ભની અંદર આજે જે રામ અ, જન્મભૂમિ પ્રતિષ્ઠા મહોત્સવ છે, જ્યારે જન જન ઉજવી રહ્યું છે, ત્યારે કસવાળા શાળા સંકુલના નાના નાના બાળકો પણ વિવિધ વેશભૂષાઓ, રામચરિત માનસના જે વિવિધ પ્રસંગો છે એ પ્રસંગોને અનુરૂપ દરેક બાળક તૈયાર થઈ અને ઉત્સાહભેર ભાગ લઈ રહ્યું છે. અને આ પ્રસંગે રામચરિત માનસના રામ જન્મ સ્થળથી માંડી અને રામ વનવાસ અને ફરી પાછું રામ અયોધ્યાની અંદર બિરાજે છે એ એ તરફની તમામ કૃતિઓ આ નાના નાના ભૂલકાઓ દ્વારા તૈયાર કરવામાં આવી છે. અને સાથે સાથે રાજકીય મહાનુભાવો, વિવિધ ક્ષેત્રના સામાજિક અગ્રણીઓએ શાળાની મુલાકાત લઈ અને બાળકોને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડેલ છે.
સાહેબ, આ કેટલા દિવસની મહેનત છે અને કેટલા વિદ્યાર્થીઓ આની અંદર ભાગ લીધેલો છે?
અ, આ જે બાળકો તૈયાર થઈ ચૂક્યા છે એ સાડી આઠસો જેવા બાળકોએ ભાગ લીધેલો છે અને એક અઠવાડિયાથી પૂરી મહેનત સાથે વાલીઓએ અને વિદ્યાર્થીઓએ, શિક્ષકોએ પૂરી મહેનત સાથે બાળકોને વિવિધ ક્ષેત્રની અંદર તૈયાર કરેલા છે.
સાહેબ, આ રીતનું કાર્યથી લોકોને શું મેસેજ આપવા માંગો છો?
એક રામ પ્રત્યે અને સામાજિક ક્ષેત્રની જે પ્રગતિ છે એ બાળકોની અંદર ધાર્મિક ઉત્સાહ ઉત્પન્ન થાય અને ધાર્મિકતાની લાગણી અનુભવે એ પ્રકારનું વાતાવરણ આખું અત્યારે ઊભું થયું છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.